હાલો ગાઈસ, આપણે જો હલર આવી છે, આપણે જો વરિયાળી કાઢવાની છે. તમે જો, આપણે જો વરિયાળી બધા કાઢે છે. જો હજી આટલી કાઢી છે, હજી આટલી બાકી છે આપણે વરિયાળી. જો આપણે જો તમે જોવો છો ને, જો બધા કાઢે છે વરિયાળી. આપણે જો અહીંયા વરિયાળી આવે, આ કોઠી ભરાય. આપણે જો આટલી ભરાણી હજી આપણે બાકી, હજી બાકી છે થોડી. આ બધા આપણે કાઢે છે. લ્યો લ્યો લ્યો, તમે જુઓ અમારો વીડિયો, બધા વરિયાળી કાઢે છે. આપણે સામે બાજરો છે, જો તમે જોવો છો ને, જો આપણે જો કોઠીમાં ચડી જાય છે. જો આપણે મારા કાકા છે એ રહી હાથ લાંબો કરાવવા. જો તમે જોવો છો ને, જો આ ટ્રેક્ટર વાળા ભાઈ છે. આ બધા જો આપણે હલર વાળા જ છે, આ બધા કાઢવા વાળા વરિયાળી. આપણે જો સામે કાતરા, આપણે આંબલ્યું છે, બાજરો આમ થોડાક લણવાનો છે. આ બધા જો આપણે વરિયાળી કાઢે છે. આપણે કોઠીમાં ચડી જવાનું. હજી જો આટલી બાકી છે. આપણે આ હાલતું હલર છે. આપણે જો કાકા દાદાના ભાઈબંધ છે, આ આપણો ભાઈબંધ. આપણે તો બધા વરિયાળી કાઢવાના આવે છે. અમારી વીડિયો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાં લ્યા મોઢે બાંધી દીધું એ? આપણે તો આ વરિયાળી કાઢે આવી રહી. આપણે જો અલર વારે છે, આપણે જ મોજ છે. જો આપણે માથે ચડી જવાનું. તો ચાલુ કરી દીધું પાછું. કાઢો કાઢો, નાખો નાખો.
આપણે જો સામે ટીપણું પડ્યું છે આપણે પાણી પીવાનું. હજી બે આંટો થાય છે હજી આપણે કામ પૂરું બધું થઈ જશે આપણે. ઝાડો બધા કાઢે ને જો અમારી વિડીયો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જો આપણે કેમેરામેન છે આપણે. હાલો ગાઈસ, જો આપણે થેલી ખાલી કરી કોઠી, તો આપણે થાય છે ને કોઠી ખાલી. તમે જોવો, જો હવે કોઠી ખાલી થાય, જો જો પેલા આપણે થઈ જાય ખોટી ખાલી. તો આપણે થઈ જાય ખોટી ખાલી. જો.